Vadodara શહેર જિલ્લામાં નિરીક્ષકો પહોંચશે ત્યારે સંગઠનમાં હોદ્દો મેળવવા માટે કાર્યકરોમાં પૂરજોશથી લોબિંગ શરૂ કરવામાં આવ્યું. શહેર અને જિલ્લા કાર્યાલયમાં આજે સંગઠન માટે સંકલન મળશે, ત્યારે કેટલાક કાર્યકરો આજે વહેલી સવારથી માનીતા નેતાઓને મળવા ગાંધીનગર તરફ દોટ મૂકી છે. છેલ્લા લાંબા સમયથી ભાજપ પ્રદેશ પ્રમુખની નિમણૂક બાકી હતી. થોડા દિવસો પહેલા જ ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરવામાં આવી હતી. જો કે શહેર જિલ્લાના પ્રમુખોની પસંદગી કરી લીધી, પરંતુ સંગઠનમાં કોનો સમાવેશ કરવો તે બાકી રહ્યો. ત્યારે હવે ભાજપ શહેર જિલ્લાના હોદ્દેદારોની પસંદગી માટે નિરીક્ષકોને સેન્સ લેવા માટે મોકલતા સંગઠનમાં હોદ્દો મેળવવા કાર્યકરોએ vadodaraથી ગાંધીનગર તરફ દોટ લગાવ્યો છે. ધારાસભ્યો, સાંસદો, નેતાઓ જો કે નીતિના ધોરણે નિમણૂક થાય તેવા આગ્રહ રાખી રહ્યા હોવાની પણ ચર્ચા છે.
સમગ્ર ગુજરાતમાં જિલ્લા સંગઠનની ટીમોનું ચયન કરવાનું કાર્ય હાલમાં ચાલી રહ્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે vadodara જિલ્લાની જવાબદારી પ્રદેશ તરફથી મને સોંપવામાં આવી છે અને મારી સાથે અમારા પ્રદેશના કાર્યકર્તા એવા અન્ય કાર્યકર્તાની પણ, મનનભાઈની પણ નિયુક્તિ કરવામાં આવી છે. તો આજે vadodara જિલ્લાની અંદર આવવાનું થયું છે. અહીંયા જે અપેક્ષિત કાર્યકર્તાઓની યાદી પ્રદેશ તરફથી તૈયાર કરવામાં આવી છે એમને સાંભળવામાં આવશે અને અહીંથી જે કંઈ સૂચનો આપવામાં આવશે એમાં વિસ્તાર પણ જોવામાં આવશે, કાસ્ટ ફેક્ટર પણ જોવામાં આવશે, ઉંમર પણ જોવામાં આવશે અને કાર્યકર્તા કેટલા કેપેબલ છે અને બધા જ જો સમાઈ જાય એ પ્રકારનો એક સરસ ગુલદસ્તો બને અને vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી એ સંગઠન ખૂબ મજબૂતાઈથી બને અને આગળની તમામ કાર્યક્રમો હોય, ચૂંટણીઓ હોય, એને જબરજસ્ત સફળતા મળે એ પ્રકારની નવી ટીમ એ પ્રદેશના માર્ગદર્શન હેઠળ આવનારા ટૂંકા દિવસોમાં બનશે.